અંજાર તાલુકામાં ગ્રામ પંચાયતની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ હતી. કેકેએમ સ્કૂલ ખાતે 17 ગામોની મતગણતરી ચાલી રહી છે, ત્યારે ખંભરા ગ્રામ પંચાયતના સદભાવના પેનલના વોર્ડ નંબર 1ના રતનબા ચૌહાણ 170 મતે, વોર્ડ નંબર 3ના લક્ષ્મીબેન મહેશ્વરી 37 મતે વિજેતા અને વોર્ડ નંબર 4ના રાજેશ સોઢા 31 મતે વિજેતા બન્યા છે. જરૂ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જશુબેન આહિર વિજેતા થયા છે. વિજેતા થતાની સાથે જ તેમણે ગામના વિકાસમાં સૌને સાથે રાખીને વિકાસના કામો કરવાની વાત કરી હતી.
હાલ તમામ જે આપણા 12 રૂમ છે મતગણતરીના, એ તમામ જગ્યાએ શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલુ રહી છે. કોઈ જાતનો કોઈ પ્રશ્ન થયો નથી. રાપર, દેવળિયા, ખંભરા, મોડવદર, સાપેડા, ખારા પસવારિયા, જરૂ, મથડા, રામપર, નિંગાળ, રતનાલ અને પરસાણા. એમાં દેવળિયા ગામની સરપંચની અને વોર્ડની ગણતરી થઈ ગઈ છે, એનું પરિણામ આવી ગયેલું છે. હા, આની પૂરી થઈ જાય, કેમ કે એ અને પછી 11 વાગે અને બપોરે 1 વાગે રાખેલી છે, એટલે બે ભાગમાં થઈ જાય તો થોડું સંચાલન વ્યવસ્થિત થાય અને પરિસ્થિતિ થોડી બરાબર કાયદાની પરિસ્થિતિને સચવાઈ રહે એટલા માટે. એક થઈ છે દેવળિયાની, જેની સરપંચની અને વોર્ડની છે, બાકીની સરપંચની અને વોર્ડની ચાલુ છે.